Ahmedabad ના જમાલપુર વિસ્તારના મચ્છીપીર વેપારી એસોસિએશન દ્વારા ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ચિરાગ ગોસાઈ સાહેબનું વિસ્તારના સમગ્ર નાના મોટા વેપારીઓ દ્વારા સન્માન કરવાનો કાર્યક્રમ આજરોજ યોજાઈ ગયો, જેમાં હવેલી પોલીસના સેકન્ડ પીઆઈ શ્રી ધંધુકિયા સાહેબ પણ હાજર રહી સમગ્ર કાર્યક્રમમાં લોકો ખૂબ જ ઉત્સાહભેર પોલીસની કાર્યરીતિના અને તેમના એરિયામાં કાયદા વ્યવસ્થાના વખાણ કરી બિરદાવ્યા હતા અને એરિયાના સામાજિક કાર્યકર્તાઓ તેમજ રાજકીય અગ્રણીઓ હાજર રહી ઉત્સાહભેર કાર્યક્રમમાં ભાગ લીધો અને પ્રેરણા આપી. વિસ્તારમાં શાંતિ સમિતિના સભ્યો અને લોકો દ્વારા Gujarat પોલીસનું સન્માન કરવામાં આવ્યું હતું.
મેસેજ બસ આજ સાહેબે આપી દીધો છે કે ભાઈ, આ આપણા માટે જ છે. પોલીસ એટલે જે છે એમની જે કામગીરી છે એનો દાખલો બી એ બેસાડી દીધો છે. ને ટૂંક સમય પહેલાં જે એક આપણે ડૉક્ટર ખેડાના દવાખાના પાસે આપણે જાવેદભાઈ બી કવર કર્યું હતું, એની રીલ મને છેક બોમ્બેથી Ahmedabad મોકલેલી, આરી મારી જોડે પુરાવા સાથે છે. પછી બીજે દિવસે જે એક્શનમાં આવી પોલીસની, મેં પાછી એમને જે કામગીરી પાછી મેં મોકલી તો બોમ્બેવાળાએ બી વખાણ કર્યા કે આટલી ઇન્સ્ટન્ટ કામગીરી તમારે ત્યાં તો, એટલે મેં સાહેબને બી ખૂબ અભિનંદન આપ્યા છે આના માટે. ને બીજું આ આપણે એમના જે અગાઉ જે તહેવાર આવવાનો છે, આપણે પતંગનું જે બજાર આપણે અહીંયા મેઇન આખા Ahmedabad નું આપણે હબ છે પતંગ, એમાં માટે બી ચર્ચા બિલકુલ સાહેબ આપણી સાથે જ છે. પતંગ બજારના એસોસિએશનવાળા, એના એસોસિએશનવાળાને કોઈ ફિકર કરવાની વાત નથી, આપણી જોડે મજબૂત પીઆઈ સાથે છે, એટલે કોઈ ફિકરની વાત નથી.
જમાલપુર વિસ્તારના ગાઝીપુર વેપારી એસોસિએશન, મચ્છીપીર વેપારી એસોસિએશન છે, એના દ્વારા આજ રોજ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનનો એક સન્માન સમારોહ રાખવામાં આવેલો અને સાથે સાથે અમારી જે શાંતિ સમિતિની મિટિંગ થાય છે એનું પણ આયોજન આપણે આ રાખેલ છે. આના અનુસંધાનમાં અત્રેના જે વેપારી એસોસિએશન હતું એમની જે લાગણી હતી કે વેપારીઓ એકદમ બેધડક પોતાનો વેપાર કરી શકે અને અસામાજિક તત્વો છે એની ઉપર કાબુ લેવામાં આવે, આવા પ્રકારની અમારે અગાઉ પણ વાત થઈ હતી. થોડા સમય પહેલાં આવા કેટલાક ઈસમો હતા, એના વિરુદ્ધ જ્યારે યોગ્ય પુરાવા મળ્યા ત્યારે આપણે કાયદેસર કાર્યવાહી કરેલી છે. તો સમાજમાં પણ એક સંદેશો જાય એ માટે અમે શાંતિ સમિતિની પણ જે મિટિંગ અહીંયા રાખેલી છે કે જેના દ્વારા અમે ખાસ વેપારી એસોસિએશન અને તમામ નાગરિકોને પણ વિનંતી કરીએ છીએ કે Gujarat જેમ કે એક વેપારી સ્ટેટ છે એવું માનવામાં આવે છે, તો એ અનુસંધાને કોઈ પણ વેપારીઓ છે પોતાનો વેપાર સારી રીતે કરી શકે, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે Gujarat પોલીસ અને ગાયકવાડ પોલીસ, Ahmedabad પોલીસ પ્રતિબદ્ધ છે. અને લોકોને પણ એક આશ્વાસન આપીએ છીએ કે જ્યારે પણ યોગ્ય ફરિયાદ મળશે ત્યારે કાયદેસર કડકમાં કડક કાર્યવાહી જે પણ અસામાજિક તત્વ હશે એના વિરુદ્ધ કરવામાં આવશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.